થઈને આપણે સ્નેહ મિલન દર વર્ષે રાખતા નથી, પણ આ સ્નેહ મિલન નહીં, આપણો બધાનો એકબીજાનો ગાઢ પ્રેમ વધે, એકબીજાના મળવાનું થાય, કોઈ દૂર દૂરથી આવે તો એને ધક્કો ના પડે, એટલા માટે થઈને આપણે દર વર્ષે આ કાર્યક્રમ રાખતા હોય છે. એટલે અમારા પ્રમુખશ્રીને કીધું કે આપણું ભારતીય જનતા પાર્ટીનું સ્નેહ મિલન તો બાકી જ છે. આ તો આમે આ ભારતીય જનતા પાર્ટીનું સ્નેહ મિલન ગણો તો પણ પ્રમુખ સાહેબ આ સ્નેહ મિલન પણ ગણો તો વાંધો નથી, આપણે બીજું કરશું. પણ આ વિધાનસભાનું સ્નેહ મિલન નહીં, પણ અમારા પ્રેમીજનોનું સ્નેહ મિલન છે. અને આપ સૌ આટલી મોટી સંખ્યામાં પધાર્યા છો, એટલે પહેલા તો આપ સૌને આવનારું નવું વર્ષ આજથી જે શરૂ થાય છે એ માટે એ યોજનાનો સંકલ્પ લેવી કે આપણે 5 વ્યક્તિઓને રોજ, વધારે નહીં પણ 5 વ્યક્તિઓને આપણે આપણા પ્રયત્નોથી સરકારી યોજનાનો લાભ અપાવી તો જ આપણું આજે આ નવા વર્ષનો સાચો સંકલ્પ કહેવાય. આપણે સૌ નવા વર્ષમાં દર વર્ષે ભેગા થવી છે. આપણે ઘણી બધી યોજનાઓ સરકારની છે, એમાંથી ખાલી ને ખાલી તમે 5 વ્યક્તિને રોજ આમાંથી જેટલા પણ બેઠા છે એ એક એક વ્યક્તિ, કોઈ સરપંચ છે, કોઈ ગ્રામ પંચાયતનો સભ્ય છે, કોઈ તાલુકા પંચાયતના સભ્ય છે, કોઈ જિલ્લા પંચાયતના સભ્ય છે, પોત પોતાની રીતે આજે નવા વર્ષનો સંકલ્પ લે કે સરકારની જેટલી યોજના છે એના જે કંઈ સરકારના ક્રાઇટેરિયામાં આવતા હોય એને રોજના 5 વ્યક્તિઓને આપણે આ યોજનાઓનો લાભ અપાવશું. તો મને એવું લાગે છે કે આપણી વિધાનસભામાં કોઈ પણ વ્યક્તિ દુખી નહીં રહે, કોઈ પણ વ્યક્તિને ક્યાંય કોઈની પાસે કામ માગવા જવું નહીં પડે, એટલી બધી સરકારની યોજનાઓ છે. કરશું ને આપણે? આગળ તાલુકા પંચાયત પણ આવે છે, જિલ્લા પંચાયત પણ આવે છે. આમાંથી ઘણા બધા ચૂંટણીમાં લડવા માટે થઈને પણ તૈયાર છે. તો પહેલા આપણે સેવાનું કામ કરવી તો જ આપણે ચૂંટણીમાં આગળ જઈ શકશું ને કે ભાઈ અમે આ કામો કર્યા છે. એટલે આપ સૌને વિનંતી છે કે ભાઈ આપણી આ નવા વર્ષનું વ્યસન મુક્તિ અને સરકારી લાભો, રોજ 5 જણાને તમે વ્યસન મુક્તિ કરાવો અને 5 જણાને સરકારી લાભ અપાવો, તો મને નથી લાગતો કે તાલુકા પંચાયત જેને લડવી હોય એને કોઈ હરાઈ શકે. હરાઈ શકે? કરશો કે નહીં કરો? કે પછી અહીંયા સાંભળી લીધું ને પછી બહાર જઈને આપણે જે કરવાનું છે એ જ કરશો? એવું કરશો તો પછી આ ભારતીય જનતા પાર્ટીના મેમ્બર થવાનો કંઈ મતલબ નથી. એટલે આપ સૌને વિનંતી છે કે નવા વર્ષમાં આપ સૌ દર વર્ષે આપણે અહીંયા ભેગા થવી છીએ તો એક બે સારા સંકલ્પ લઈને આપણે લોક ઉપયોગી કામ કરવી, જેથી કરીને આપણી વિધાનસભામાં કોઈને કોઈ મુશ્કેલી ના રહે. આપણે હમણાં વાઘોડિયા તાલુકો નિરોગી તાલુકાનું ત્રિવેદી સાહેબ અમે અભિયાન લીધું છે. એમાં એક દિવસ અમારા પરાક્રમસિંહ બાપુ રસિકભાઈને પણ બોલાયા હતા, કારણ કે આપણા ત્યાં આયુષ્યમાન કાર્ડ છે મોદી સાહેબનું, 10 લાખ રૂપિયા સુધીની જે કોઈ યોજનાઓ હોય, કોઈ પણ બીમારી એ યોજનાની અંદર આવી જાય છે. પરંતુ આપણા ત્યાં ગામડાની માતા બહેનો, ભાઈઓ, વડીલો કોઈ પણ પ્રકારનો ટેસ્ટ કરાવવા માટે થઈને 3,500 રૂપિયા જેવો ખર્ચ થતો હોય છે. એ કોઈ પણ કરાવવા માટે અમારી વિધાનસભામાં એટલી સક્ષમતા નથી. એટલે આપણે માન્ય મોદી સાહેબનું અભિયાન છે કે નિરોગી ભારત, તો એની અંદર આપણે એવો સંકલ્પ લીધો કે ભાઈ નિરોગી વાઘોડિયા તાલુકો. એટલે વાઘોડિયા તાલુકો પતે પછી આપણે વડોદરા તાલુકો લેશું. આની અંદર અમે ત્રિવેદી સાહેબ, પરાક્રમસિંહ બાપુ એવું નક્કી કર્યું છે કે ભાઈ દરેક ગામમાંથી અમારા કાર્યકર્તાઓ જઈ અને સભ્યની નોંધણી કરે, બધા એને સમજાવે કે સવારે આપે ભૂખ્યા પેટે ચેકઅપ કરાવવાનું છે. એટલે દરેક ગામની અંદર 150 જણાની સંખ્યા કરીને 2-3 ગામ ભેગા થાય તો પણ ચાલે, ત્યાંથી એમના ઘરેથી લેવાના, હોસ્પિટલ લઈ જવાના, પૂરેપૂરું બોડી ચેકઅપ ફ્રી કરાવવાનું. એને કોઈ પણ બીમારી જો ડિટેક્ટ થાય તો એનું એડમિટ કરવાથી લઈ અને એની પૂરેપૂરી રહેવાની, જમવાની અને તમામ પ્રકારની સારવાર એક પણ રૂપિયો લીધા વગર અમે લોકો કરાવડાવી છે. કારણ કે અમારા ત્યાં વાઘોડિયામાં ઘણા બધા માતા બહેનો, વડીલો એવા છે કે ભાઈ મને નાનું મોટું બીમારી થઈ છે તો કંઈ વાંધો નહીં, આપણે થોડો ઘણો હળદર અને દૂધ પી લો, કંઈ ગેસ હશે, કંઈ આવું હશે, અને મોટી બીમારી દિવસે દિવસે વધતી થાય અને પછી કોઈક 2-5 બહેનોના કે કોઈ પરિવારનું એવું ભગવાન ના કરે અને મોટી બીમારી આવી જતી હોય છે, તો એ બીમારીમાંથી બચી જાય એ માટે થઈને માન્ય પૂર્વ પ્રમુખ જિલ્લા દિલુભા અને પૂર્વ ધારાસભ્ય મારા મામાશ્રી પધારે છે. પધારો મંચ ઉપર.
એટલે આપણે આ નિરોગી વાઘોડિયા તાલુકો ને વાઘોડિયા તાલુકાની સાથે સાથે વડોદરા તાલુકો પણ આની અંદર જોડાય એવી આપ સૌને નમ્ર વિનંતી કરું છું. આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા પધાર્યા એ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. વિશેષ ના કહેતા નવા વર્ષ આપનું યશસ્વી, લાભદાયી, આરોગ્યમય અને તમામ પ્રકારની સુખ, શાંતિ, સમૃદ્ધિ સાથે આવે એવું માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું છું. અને ફરીથી આપણે દર વર્ષે જે આ રીતે ભેગા થવી છીએ, આવો ને આવો પ્રેમ તમારી અને મારી વચ્ચે કાયમ માટે રહે એવી માતાજીને પ્રાર્થના કરું છું.